જી.
નમસ્કાર. આપણે લોકશાહીનું પર્વ ચૂંટણી આપણા આંગણે આવીને ઊભી છે. આગામી 7મી તારીખે આપણે મતદાન કરવાનું છે, ત્યારે ભરૂચ જિલ્લા અને અન્ય જિલ્લાઓના જે મતદારો છે એમને મારે એક નમ્ર વિનંતી કરવાની કે મતદાન અચૂક કરજો, કારણ કે દર 5 વર્ષે લોકશાહીમાં આપણને આ મત આપવાનો અધિકાર મળે છે અને આપણા આ અધિકાર થકી જે તે પાર્ટીના નેતા ચૂંટાઈ આવે છે અને એ લોકો પછી આપણું કામ કરે છે. ત્યારે આપણી પણ નૈતિક ફરજ બને છે કે આપણે મતદાન કરવું જોઈએ. ઘણીવાર આપણને એવું લાગે કે એક મતની શું કિંમત છે, પરંતુ જે એક મતે જીતી જાય કે એક મતે હારી જાય તેને પૂછો કે આ એક મતની શું કિંમત છે. એટલે ફરી ફરીવાર હું આપ સૌને નમ્ર અપીલ કરું છું કે મતદાન અચૂક કરજો. સરકારી રજા તો જાહેર થઈ જ છે મતદાનના દિવસે, એટલે એને આમ લાગે કે ચાલો આજે રજાનો દિવસ છે, ફરી આવીએ, એવું જરાય ન કરતા. સમય કાઢીને મતદાન કરજો. ખાનગી કંપનીઓમાં પણ રજાની પ્રોવિઝન કરવામાં આવી છે. એટલે માત્ર ને માત્ર મારી એક નાનકડી વિનંતી છે આપ સૌને કે મતદાન કરજો અને કોઈ એવા અશક્ત વ્યક્તિ આપને જણાય કે જે મતદાન કરવા જતા હોય અથવા એને લઈ જવાના જરૂર પડે તો એને લઈ જજો, પણ મતદાન જરૂર કરજો.
મારું નામ પ્રદ્યુમનસિંહ અજીતસિંહ સિંધા છે. હું ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું. આજ રોજ Proud Of Gujaratના માધ્યમથી હું ભરૂચની જનતાને અપીલ કરું છું કે તારીખ 7/5/2024ના રોજ બંધારણીય પર્વ છે. જેમ આપણે બધા આપણા ધાર્મિક પર્વ ઉજવીએ છીએ, તેમ આ બંધારણીય પર્વને ખૂબ સારી રીતે ઉજવીએ અને ઘરમાંથી આપણી જવાબદારી, બંધારણીય જવાબદારી સમજીને આપણે બધા એકી સાથે નીકળીને મતદાન કરીએ ને આપણા બંધારણને ખૂબ મજબૂત કરીએ એવી હું ભરૂચની તમામ જનતાને અપીલ કરું છું.
ભરૂચની જનતાને Proud Of Gujaratના માધ્યમથી આજે હું વિનંતી કરું છું કે લોકશાહીના પર્વ પર 7 મે વધુમાં વધુ મતદાન કરીએ. મત ફક્ત મત આપણો ખાલી અધિકાર નથી, મત એક આપણી પાસે એવું સાધન છે જેને આપણે રાષ્ટ્ર નિર્માણ માટે વાપરી શકીએ. તો આપણે બધા મળી આપણા સગા સંબંધીઓ સાથે, મિત્રો, આડોશ પડોશ સાથે 7 મે સાથે મળીને વધુમાં વધુ મતદાન કરીએ, તાકે ત્યારે આપણે રાષ્ટ્ર નિર્માણમાં આપણું યોગદાન આપી શકીએ. Thank you.
જી.
હું રાકેશ ભટ્ટ, પ્રેસિડેન્ટ, સેવા યજ્ઞ સમિતિ, Proud Of Bharuch ગુજરાતના માધ્યમથી હું સર્વને અપીલ કરું છું કે 7મી મે 2024ના રોજ જે વિશ્વની સૌથી મોટી જે લોકશાહી છે તેમનું જે આ મતદાન થવા જઈ રહ્યું છે, તેમાં સૌએ મતદાન વધુમાં વધુ કરવું અને પોતાની જે આસપાસના રહેતા લોકોને પણ પ્રોત્સાહિત કરી મતદાન માટે એમને લાવવા અને આપનો પોતાનો એક મત એ બહુ કિંમતી છે અને રાષ્ટ્ર નિર્માણ માટે સહભાગી બનવાનું આપણને આ વિશેષ અવસર મળ્યો છે. તો મારી સર્વને પ્રાઉડ ઓફ ગુજરાતના માધ્યમથી અપીલ છે કે આપ સર્વે બધા તે દિવસે મતદાન કરો.
હું Dhaval Parekh, Program Manager, 108 Emergency Service, Bharuch. Proud of ગુજરાતના માધ્યમથી હું આપ સર્વ ને એક અપીલ કરવા માગું છું કે 7મી મે જે આપણું લોકશાહીનું પર્વ છે, એ લોકશાહીના પર્વમાં આપણે અચૂક મતદાન કરવાનું છે. આપણી એ ફરજ છે. કોઈ પણ હિસાબે કોઈ પણ કામમાં રોકાયેલા હોય તો પણ સમય ફાળવીને અચૂક મતદાન કરશો. આ દિવસે આપણી ફરજ છે કે જેથી કરીને આપણે આપણા રાષ્ટ્રના નિર્માણમાં સહભાગી બની શકીએ. જે રીતના 108 હવે સેવા એ કોઈ પણ ઇમરજન્સીમાં આપની સાથે ખડે પગે તૈયાર છે અને એ અમારી ફરજ છે. એ રીતના આપ પણ એક મતદાન કરી અને આજુબાજુ પડોશીઓ સાથે ભેગા મળીને મતદાન કરાવજો કે જેથી કરીને આપણે એક નવા રાષ્ટ્રનું નિર્માણ કરી શકીએ. તો લોકશાહીના પર્વમાં અચૂક મતદાન કરાવો એવી 108 સેવા તરફથી પણ આપને એક વિનંતી છે.
હું સેજલ દેસાઈ, એક સામાજિક કાર્યકર્તા. આજ રોજ પ્રાઉડ ઓફ ગુજરાતના માધ્યમથી ખાસ જણાવું છું કે જે લોકશાહીનો મહાપર્વ જે આવી રહ્યો છે, તેમાં તમારું આત્માના અવાજને ઓળખી અને મોટા પ્રમાણમાં મતદાન કરો, 100એ 100% મતદાન કરો, જેમાં તમારું ભાવિ ને તમારા પરિવારનું ભાવિ, દેશનું ભાવિ જે બંધાયેલું છે તેને ધ્યાને રાખી આત્માના અવાજને ઓળખી અને સાત્વિક ને સાચું મતદાન કરો એવી અભ્યર્થના સાથે વંદે માતરમ.
હું રાજેશ પંડિત, આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે ભરૂચની તમામ જનતાને પ્રાઉડ ઓફ ગુજરાતના માધ્યમથી વિનંતી કરું છું કે આ ચૂંટણીના મહાપર્વને આપણે ધામધૂમથી ઉજવીએ અને આપને જે મતદાનની તક મળી છે તેનો પૂરેપૂરો ઉપયોગ કરી અને કોઈના બી પ્રલોભનો, લાલચમાં આવ્યા વગર નિષ્પક્ષ અને તમારો અંતરાત્માનો અવાજ ઓળખી ને 100એ 100% મતદાન કરો અને ભારતના નિર્માણમાં તમારો ભાગ આપો એવી આપ સર્વ ભરૂચ જિલ્લાની જનતાને નમ્ર વિનંતી.